ન્યૂઝ ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા જનાર હાજીઓ માટે જમનાબાઈ હોસ્પિટલ ખાતે વેક્સિન મૂકવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં ખાસ જે આઠ પાંચ બે હજાર ચોવીસથી બાવીસ પાંચ બે હજાર ચોવીસ સુધી મૂકવાનું ખાસ આયોજન છે. ડોક્ટર સ્ટાફ તેમજ ફારૂકભાઈ સોની સામાજિક કાર્યકર છે, તેમજ મોઇનભાઈ સૈયદની ઉપસ્થિતિમાં થયો હતો. ડોક્ટર અને સ્ટાફનો આભાર વ્યક્ત તેમના દ્વારા કરવામાં આવ્યો.
ગુજરાત રાજ્ય હજ કમિટી ગાંધી તરફથી વડોદરા જિલ્લાના હજ યાત્રીઓનો વેક્સિનેશનનો પ્રોગ્રામ આજે જમનાબાઈ હોસ્પિટલ વડોદરા ખાતે રાખવામાં આવેલ છે. વડોદરા જિલ્લાના અંદાજિત છસો એંસી હજ હજ યાત્રીઓ છે. અહીંયા આગળ ભારત સરકારની આ વખતે ઓનલાઈન એન્ટ્રી કરવા માટે પણ અહીંયા માણસો બેસાડવામાં આવે છે જમનાબાઈ હોસ્પિટલની અંદર. એટલે દરેકનું વ્યક્તિગત અહીંયા આગળ એન્ટ્રી કરવામાં આવશે અને એમનો સર્ટિફિકેટ આપવામાં આવશે. એ પછી એમને અંદર વેક્સિનેશન કરવામાં વેક્સિન આપવામાં આવશે. આ વેક્સિન હજ યાત્રી માટે ઘણી જ અગત્યની છે. મેનેન્જાઇટિસ છે, ઇન્ફ્લુએન્ઝા છે, ઓરલ પોલિયો છે, કે ત્યાં આગળ મગજનો તાવ, એન્ટીવાયરસ, એનાથી રક્ષણ કરે છે દરેક હાજીનું. એ માટે આ વેક્સિન બહુ જરૂરી છે અને એનું સર્ટિફિકેટ દરેક હજ યાત્રી માટે બહુ જરૂરી છે. આની અંદર Moinuddin Saiyed, Vadodara Haj field trainer, Gujarat state Haj committee, Gandhinagar.
Gujarat રાજ્ય હજ કમિટી દ્વારા આજથી ચાર દરવાજા વિસ્તારમાં આવેલી જમનાબાઈ હોસ્પિટલ ખાતે હજ વેક્સિનેશનનું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. દર વર્ષે જમનાબાઈ હોસ્પિટલમાં પ્રોગ્રામ હોય છે અને જમનાબાઈ હોસ્પિટલમાં ડૉક્ટર સ્ટાફ બહુ સારી કામગીરી કરે છે અને અમારા ગુજરાત રાજ્ય હજ કમિટીના ચેરમેન ઇકબાલભાઈ સૈયદ અને વડોદરાના હજ જે ટ્રેનર છે અમારા મોઇનભાઈ સૈયદ બી ઉપસ્થિત છે. ખાસ કરીને જે લોકો હજ કરવા જાય છે, હજ યાત્રા કરવા હજ કમિટીમાં, એમનું પૂરેપૂરું ધ્યાન રાખવાની બાંહેધરી આપી છે કે ભાઈ જ્યાં એ લોકો જે મક્કા અને મદીનામાં જાય છે તો આ વેક્સિન જે છે એ લઈને જાય, ત્યાં કોઈ તકલીફ ના પડે. અગત્યની વેક્સિન છે, એના લીધે આજે આ તારીખ આઠ તારીખથી લઈને બાવીસ તારીખ સુધી જમનાબાઈ હોસ્પિટલમાં વડોદરા જિલ્લાના સાતસો આશરે હાજીઓ જે છે એમને વેક્સિન મૂકવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. ખાસ કરીને ડૉક્ટર લોક જે છે સારી મહેનત કરી રહ્યા છે, સ્ટાફ છે વગેરે, તો હું એમને બી અભિનંદન આપું છું.